નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ પર. ખેડૂતો માટે એક મિત્રો નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જેનું નામ છે પાવર નેપસેક સ્પ્રેયર, એટલે કે બેટરીવાળો પંપ ખરીદવા માટે મિત્રો તમને subsidy સહાય મળવાપાત્ર થશે. મહત્તમ રૂપિયા ઘણા બધા ખેડૂત ભાઈઓને અડત્રીસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ, ફોર્મ ભરવાના પણ શરૂ છે. કેવી રીતે ફોર્મ ભરવું, કોને કોને આ યોજનાનો લાભ મળે છે, કેટલો લાભ મળે છે, સંપૂર્ણ માહિતી મેળવવા માટે મિત્રો તમે લાસ્ટ સુધી વિડીયો દેખતા રહો. જે અલગ અલગ પ્રકારના જે મિત્રો પંપ આવે છે, એ પંપ ખરીદવા માટે, આવો પંપ ખરીદવા માટે મિત્રો તમને subsidy સહાય મળવાપાત્ર થશે. ચાલો તો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. યોજનાનું નામ શું છે? પાવર નેપસેક સ્પેસ સ્પ્રેયર અથવા તો પાવર ઓપરેટેડ તાઇવાન સ્પ્રેયર, જે બારથી ને સોળ લીટરની જે ક્ષમતાવાળો પંપ આવે છે, એ ખરીદવા માટે મિત્રો તમને subsidy સહાય મળવાપાત્ર થશે. યુનિટ કોસ્ટના રૂપિયા છોતેરસો પ્રતિ એકમ, મહત્તમ રૂપિયા ત્રણ હજાર સહાય મળશે. નાના સીમાંત અને મહિલા લાભાર્થીઓને લાભાર્થીઓને છે મહત્તમ રૂપિયા અડત્રીસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લાભાર્થી લાભાર્થીઓને છે તે મિત્રો યુનિટ કોસ્ટના રૂપિયા છોતેરસો એકમ, મહત્તમ રૂપિયા અડત્રીસો રૂપિયા પ્રતિ એકમ સહાય મળવાપાત્ર થશે. છેલ્લી તારીખ છે તે આ યોજનાની એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ છે, જે આ યોજનાની છેલ્લી તારીખ છે. અને હાલના સમયમાં મિત્રો આ ખેડૂત પોર્ટલની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ શરૂ છે. ફોર્મ કેવી રીતે ભરવું જેની લિંક મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અમારી યુટ્યુબ ચેનલ પર મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ વિડીયો તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, એટલે જે ભાઈને આ યોજનાનો મળવાપાત્ર લાભ હોય તે આ યોજનાનો લાભ મેળવી શકે. મિત્રો તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો જણાવજો. જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાન.